આજે 19મી માર્ચ 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. દોયલો થાવું હરિદાસ રે સંતો, દોયલો થાવું હરિદાસ. તજવી જોઈએ તન આશ રે સંતો, દોયલો થાવું હરિદાસ. જેના જીવનની અંદર દાસત્વ ભાવ સમાયેલો હતો, જો વૈરાગ્યની મૂર્તિ ભગવાન સ્વામિનારાયણનો જેમને સર્વોપરી અનન્ય નિશ્ચય, ત્યાગ વૈરાગ્યમાં શૂરા અને પૂરા, સારા કવિ નિષ્કુળાનંદ સ્વામીની આ પંક્તિની અંદર આપણને સૌને સત્સંગમાં આવ્યા પછી, આધ્યાત્મિક માર્ગમાં પગ મૂક્યા પછી આપણી નજર અને આપણું ધ્યેય કેવા હોવા જોઈએ એનું અનુસંધાન તેઓ બાંધી આપે છે. સત્સંગમાં આવ્યા પછી કદાચ તમે શરૂઆતના વર્ષોમાં 11 માળા કરતા હોય, એની જગ્યાએ થોડા સમય પસાર થયા પછી 51 માળા કરતા થાવ. શરૂઆતના વર્ષોની અંદર કદાચ તમે શ્રાવણ મહિનાના એકટાણા કરતા હોય, એની જગ્યાએ થોડા વર્ષો પછી ચાંદ્રાયણ વ્રત કરતા પણ થાવ. શરૂઆતના વર્ષોની અંદર જે આર્થિક રીતે સેવા કરતા હો એની અંદર 100 ગણો વધારો તમે કરો. દંડવતમાં વધારો, પ્રદક્ષિણામાં વધારો, દરેક સમય ઉત્સવમાં જવાનું રાખો, આ બધાની અંદર પ્રગતિ કરો. પરંતુ ઘણી બધી સાધના કરવા છતાં આપણામાં દાસત્વ ભાવ ન આવ્યો, આપણું માન ન ટળ્યું, આપણામાં નિર્માનીપણું ન આવ્યું, આપણે રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા અને અભિમાનથી મુક્ત ન થયા, તો સમજી લો, જે કંઈ તમે સાધના કરો છો એના સંસ્કાર જરૂર થશે, પુણ્ય જરૂર થશે, પરંતુ ભગવાન પુરુષોત્તમ નારાયણ તમારા હૃદય સિંહાસનમાં બિરાજમાન નહીં થાય. મહંત સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનોમાં વાત કરતા હોય છે કે વર્ષોથી આપણે સત્સંગ કરીએ છીએ, નિયમ ધર્મ પણ પાળીએ છીએ, દાન દક્ષિણા પણ કરીએ છીએ અને માતા પિતા કુટુંબ કબીલા બધાનો ત્યાગ કરીને સાધુના કપડાં પહેરીને બેઠા, ઘણું તપ કરીએ, ઘણા વ્રતો કરીએ, ઘણું વિચરણ કરીએ, ઘણા ઘણાને સત્સંગના માર્ગે લાવીએ, એનું ફળ શું? એનું ફળ દાસત્વ ભાવ, એનું ફળ નિર્માનીપણું, એનું ફળ દરેકનો મહિમા, એનું ફળ દરેકના ચરણની રજ લેવાનું મનમાં ઈચ્છાને સંકલ્પ જાગે, એનું ફળ ક્યારેય પણ દેહના સુખનો આપણને વિચાર ન આવે, એનું ફળ કે દેહના સુખ માટે ક્યારેય બખેડો ન કરીએ અને દેહના સુખ માટે થઈને કોઈનો અભાવ કે અવગુણ પણ ન લઈએ, તો સમજવું કે આપણને સત્સંગનું ફળ મળ્યું. નમ્રા ભવંતિ તરવશ્ચ ફલોદ્ગમે, ભર્તુહરિએ લખ્યું છે. અત્યારે ગુજરાતની અંદર જ્યાં જ્યાં આંબા વાડિયા છે એ આંબાની અંદર મોર મગમગતો હશે, ભમરાઓ ગુંજારવ કરતા હશે અને મોરમાંથી કેરી બહાર નીકળે, કેરીના ફળનું કદ મોટું થાય અને ડાળીએ ડાળીએ ઢગલા બંધ કેરી લચી પડે, ત્યારે એ આંબાના વૃક્ષની અંદર જે ડાળીઓ છે એ નીચી નમી જાય છે, કારણ કે એને ફળ આવ્યું. એમ આપણને સત્સંગનું ફળ મળ્યું ક્યારે કહેવાય કે જ્યારે આપણને બધાનો મહિમા સમજાય, આપણે નમતા રહીએ. યોગીજી મહારાજ ગુરુપદે બિરાજમાન થયા તો પણ સાથે ફરતા યુવકોને કોઈને ખબર ન પડે એવી રીતે દંડવત પ્રણામ પણ કરતા.
જે હરિભક્ત આજીવન સેવામાં હોય અને પોતાની કથા વાર્તા દ્વારા ગામડે ગામડે વિચરણ કરીને સત્સંગનો પ્રચાર અને પ્રસાર કરતા હોય એવા કાનજીભાઈ સોની જેવા હરિભક્તને પણ જાહેરમાં યોગી બાપા પોતાના આસન ઉપરથી ઊભા થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ પણ કરે. તો સમજી લો કે આ નમ્રતા એટલે ભગવાનનું મૂર્તિમાન સ્વરૂપ. નમ્રતા બહુ મોટો ગુણ છે. નમે તે સૌને ગમે. આપણી વર્તુળમાં જે લોકો છે એને તો આપણે ગમીએ, પરંતુ ભગવાન પુરુષોત્તમ નારાયણ અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીત પરંપરા, એના આપણે વાલા ભક્તો થઈએ, એનો રાજીપો આપણને મળે. યોગી બાપા એટલા માટે કહેતા કે નાને સે હો નાને રહીએ, જૈસી નાની દૂબ, ઘાસ ફીસ સબ ઉડ ગયા, દૂબ ખૂબ કી ખૂબ. ચોમાસાની અંદર મુશલધાર વરસાદ વરસે અને બે કાંઠે નદી આવે, એ નદીના વચ્ચેના ભાગની અંદર આંકડા પણ ઊભા હોય ને બાવળ પણ ઊભા હોય, એરંડા પણ ઊભા હોય અને પેલી લીલી ધ્રોહ પણ હોય. એમાં જોરદાર નદીના પાણીનો પ્રવાહ વહેતો થાય, એ આંકડા અને બાવળ ને આવળ ને અક્કડ થઈને ઊભા રહે, થોડું પણ નમતું ન જોખે. યોગી બાપા કહે કે એને નદીનો પ્રવાહ ખંભાતની ખાડી ભેગા કરે અને લીલી લીલી ધ્રોહ છે, પાણીનો પ્રવાહ આવે એટલે તરત નમી જાય, ઝૂકી જાય, એનો વાળ પણ વાંકો ન થાય. દૂબ ખૂબ કી ખૂબ, દૂબ એટલે ઘાસ. એટલા માટે કહ્યું કે આપણે સત્સંગમાં આવીને નિશાન એ રાખવાનું કે મારે દાસત્વ ભાવ કેળવવો છે, મારે સૌના દાસના દાસ થવું છે. મહારાજે વચનામૃતમાં કહ્યું કે હરિભક્તનો ગુલામનો ગુલામ થઈને રહે, એના ઉપર સંત અને ભગવંતનો રાજીપો થાય અને એનામાં રહેલા બીજા ગુણો છે વૃદ્ધિને પામે ને એ પ્રાપ્ત કરેલા ગુણો પોતાના જીવનની અંદર ટકે. જે વ્યક્તિના દિલ દિમાગની અંદર અહંકારનું કાણું પડ્યું, એ પાત્રની અંદર ક્યારેય પણ સદગુણી રૂપી જળ રહી શકશે નહીં, સરી જશે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું છે, દોયલો થાવો હરિદાસ રે સંતો, દોયલું થાવું હરિદાસ. તજવી જોઈએ તન કેરી આશરે સંતો, દોયલું થાવું હરિદાસ. ભગવાનના દાસ થવું કઠણમાં કઠણ છે અને ભગવાનના દાસ થવું અતિશય દુર્લભ છે. ઘણું બધું થવાય, પરંતુ દાસ થવું એ અતિ કઠણ સાધના છે. છતાં પણ દાસ થયા વગર છૂટકો પણ નથી. અને જ્યાં સુધી દાસત્વ ભાવ નહીં આવે ત્યાં સુધી આપણી કોઈ પણ નાની મોટી સાધના, સેવા કે ભક્તિ ભગવાન સુધી નહીં પહોંચે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.